જય માતાજી ભાઈ, સ્વાગત છે તમારું જય સિકુરાજ ચેનલ અંદર. તો ભાઈ, આજે આપણે એક માતાજીનો સ્ટેટસ વિડીયો બનાવતા શીખીશું અને જે પાસવર્ડ છે તે વિડીયોમાં ચાલકનો આપેલો છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો. અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરી દેજો. તો ચાલો સ્ટેટસનો ડેમો જોઈ લઈએ, પછી વિડીયોનું એડિટિંગ શરૂ કરીએ. અને હા ભાઈઓ, ઇન્સ્ટાગ્રામમાં મને જે આજે ફોલો કરી ફોલો બેક આપશે તેને હું ફોલો બેક આપી દઈશ, તો કમેન્ટ કરવાનું ઇન્સ્ટાગ્રામમાં ના ભૂલતા. તો ડેમો જોઈ પછી વિડીયોનું એડિટિંગ શરૂ કરીએ.
મ્યુઝિક.
તો ભાઈ, તમારે સૌથી પહેલાં એલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. એપ ઓપન થઈ જાય એટલે તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું. ભાઈઓ, પ્રોજેક્ટ પર આવી જશે એટલે તમને આ રીતનો ફૂલ પ્રોજેક્ટ તમને જોવા મળશે. જે તમારે આ જે વિડીયો છે તેની નીચે લિંક આપેલી છે, એટલે તેને ઇમ્પોર્ટ કરી દેવો અથવા તો આ પ્રોજેક્ટને ડાઉનલોડ કરી ઇમ્પોર્ટ કરી દેવો અલાઇટ મોશનમાં. તો આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનો. હવે પ્રોજેક્ટ ઓપન કરશે એટલે તમને આ રીતનો ફૂલ પ્રોજેક્ટ તમને જોવા મળશે. તો ભાઈ, આમાં ફોટો એડ કરવા માટે પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયાના ઓપ્શન પર જઈ માતાજીનો ફોટો જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરને સિલેક્ટ કરી દેવાનું અને માતાજીનો પીએનજી બેકગ્રાઉન્ડવાળો ફોટો તમારે એડ કરી દેવાનો. પછી ફોટાને આ રીતે તમારે નીચે છેક ખસેડી દેવાનો. નીચે જે રીતે જે ચક્ર દેખાય છે તેની ઉપર ફોટાને સેટ કરી દેવાનો. અહીં ફોટાને સરખી રીતે સેટ કરી દેવાનું તમારે. હવે ફોટો સેટ થઈ જાય એટલે ફોટાને જ્યાં સુધી આ સોંગ છે એટલે સુધી તેને કટ કરી દેવાનો અને સેટ કરી દેવાનો 13 સેકન્ડ સુધી. હવે આ રીતે ફોટો સેટ થઈ જાય.
ભાઈ, આ રીતે ફોટો સેટ થઈ જાય એટલે તમારે ફરીથી પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયાના ઓપ્શન પર જઈને જે આ બે ફોટા દેખાય છે તે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તે ફોટા તમારે ડાઉનલોડ કરી દેવાના અને ફોટાને આ રીતે તેને નીચે ખસેડી દેવાનો. ફોટાને ટેપ કરી દેવાનો અને ફોટા જ્યાં સોંગ છે તેટલે સુધી ફોટાને સરખી રીતે સેટ કરી દેવાનો. હવે ફોટો સેટ થઈ જાય એટલે તેને ફરીથી ફોટાને ટેપ કરી ઇફેક્ટ પર જઈ એડ ઇફેક્ટ પર આવીને જે ક્રોમા કી વાળું ઓપ્શન છે તેના પર જઈ જે કલર છે તેને વ્હાઇટ કરી દેવાનો. આ ફોટો પીએનજીમાં થઈ જશે. આ રીતે ફોટો પીએનજીમાં થઈ જાય એટલે સરખી રીતે સેટ કરી દેવાનું તમારે. આ રીતે પાછળ બેકગ્રાઉન્ડવાળો ફોટો છે તેની સાઇઝ નાની કે મોટી તમારી જાતે એડજસ્ટ કરી દેવાની. ફરીથી પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયાના ઓપ્શન પર જઈને જે બીજો ફોટો છે તે પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, તે ફોટાને સિલેક્ટ કરી દેવાનો. પછી તેને પણ નીચે ખસેડી દેવાનો. ફોટો સોંગની ઉપર રાખવાનો. આ બેકગ્રાઉન્ડવાળો ફોટો છે. ફોટાને ટેપ કરી ફોટાને ફૂલ સાઇઝમાં કરી દેવાનો. આ રીતે ફોટો ફૂલ સાઇઝમાં થઈ જાય એટલે તેને સરખી રીતે સેટ કરી દેવાનો. વધુ પડતો ફોટો હતો તેને કટ કરી દેવાનો. ફોટાને ફરીથી ટેપ કરી આ જે બેકગ્રાઉન્ડવાળો ફોટો છે તેની મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ ફોટાની સાઇઝને થોડી મોટી કરી દેવાની આ રીતે, એટલે સરખી રીતે સેટ થઈ જશે તમારે, એટલે ફોટો સરખી રીતે સેટ થઈ જાય. ભાઈઓ, જે સોંગ લેયર છે તેના પર તમારે ટેપ કરી દેવાનું. આ રીતે એડિટ ગ્રુપમાં જઈ આ જે માતાજીનું નામ છે તે નામ તમારે બદલી નાખવાનું. જે માતાજીનો ફોટો લખ્યો હોય તે માતાજીનું નામ અહીં લખી દેવાનું. આ રીતે વિડીયો બનીને રેડી થઈ જાય એટલે તમારે વિડીયોને એક્સપોર્ટ કરવા માટે ખૂણામાં આપેલ આઇકન પર ટેપ કરી વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દેવો.